ગુજરાત સરકાર જીઓજી એ સેન્ટર ફોર ઇન્ટરનેશનલ ટ્રેડ દ્વારા ભાવનગર ખાતે આત્મનિર્ભર ભારત માટે આયાત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આત્મનિર્ભર ભારત ચળવળ અને ભારત સરકારની નવી વિદેશ વેપાર નીતિને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર જીઓજી અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન એ એમ એ સેન્ટર ફોર ઇન્ટરનેશનલ ટ્રેડ ગુજરાતના મુખ્ય શહેરોમાં શ્રેણીબંધ કાર્યક્રમોનું આયોજન કરે છે આ પહેલના ભાગરૂપે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ભાવનગર ખાતે નિકાસ ઉત્પાદન માટે વૈશ્વિક બજારો કેવી રીતે પસંદ કરવા વિષય પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું નેતૃત્વ ગ્લોબલ બિઝનેસ સોલ્યુશનના સ્થાપક કે જેઓ એક ટ્રેનર અને કન્સલ્ટ તરીકે વીસ વર્ષથી વધુનો બહોળો અનુભવ ધરાવે છે તે અંકિત મજમુદાર દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નિકાસકારો સ્પેશિયલ ઇકોનોમિક ઝોન યુનિટના માલિકો અને સ્ટાફ સલાહકારો એમએસએમઈ કંપનીના માલિકો અને સ્ટાફ ઉદ્યોગ ઉદ્યોગ પ્રતિનિધિઓ સાહસિકો મેનેજમેન્ટ ભાગ લીધો હતો આ કાર્યક્રમ ખૂબ જ ઇન્ટરેક્ટિવ રહ્યો હતો અને પ્રશ્ન અને જવાબ સત્ર સાથે સમાપ્ત થયો હતો મારું નામ દેવાંગ દેસાઈ છે હું સિનિયર મેનેજર પબ્લિક રિલેશન નો હોદ્દો ધરાવું છું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં અને અત્રે અમે અહીંયા આગળ અમદાવાદથી ભાવનગર આવ્યા છે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ જોડે અમે એક ઓપન પ્રોગ્રામ કરવાના છીએ જે હાઉ ટુ સિલેક્ટ ગ્લોબલ માર્કેટ ફોર એક્સપોર્ટ પ્રોડક્ટ્સ જે અત્યારે પ્રોગ્રામ ચાલુ છે અને મિસ્ટર અંકિત મજમુદાર એ પ્રોગ્રામનું સંચાલન કરી રહ્યા છે જે દોઢ કલાકની અંદર આ સબ્જેક્ટ પર એમનું નોલેજ જેથી જે કંઈ બી પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે એમને રજૂ કરશે અને આ જ સેગમેન્ટમાં અમે કાલે એક્સટેન્ડ કરીએ છીએ જે એક પ્રોગ્રામ અમે ગોઠવ્યો છે લીલમબાગ પેલેસ હોટેલની અંદર કે જેની ફી એક હજાર રૂપિયા છે અને એ આખા દિવસનો પ્રોગ્રામ છે સવારે સાડા નવથી પાંચની અંદર અને એ ફાઇન્ડિંગ ફોરેન બાયર્સ સિક્યોરિંગ પેમેન્ટ એન્ડ ડોક્યુમેન્ટેશન એ વિષય પર આધારિત છે તો આપ સૌ જે કંઈ બી মুরব্বী কে একপোট রইন নিকাসো এখন আ প্রোগ্রাম লাভ লি নতুন আভার